તો કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે આ અગાઉના વિડીયોની અંદર દાખલા નંબર 2, 3 અને 4, 5 પૂરા કરાવેલા છે અને મિત્રો એ તમામ દાખલા એ તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે એક્ઝામમાં પૂછાઈ જાય ને જો તમે પ્રેક્ટિસ નહીં કરી હોય તો તમને નહીં આવડે, કારણ કે થોડાક ઓકવર્ડ જેવા છે. એટલા માટે ખાસ તમારે એકવાર એને જોઈ લેવાના છે અને તમારે એકવાર મિત્રો એની પ્રેક્ટિસ પણ કરી લેવાની છે, એટલે એક્ઝામમાં પૂછાય ને તો તમને જરાય તકલીફ ન પડે. એવી જ રીતે આજે આપણે જે દાખલા નંબર 6 અને 7 જોવા જઈ રહ્યા છે સ્વાધ્યાય 3.3ની અંદર, મિત્રો એ પણ ખૂબ સિમ્પલ જ છે, પણ તમારે એકવાર પ્રેક્ટિસ તો કરવી જ પડે એવા છે. ચલો રકમ સૌથી પહેલાં વાંચીએ આપણે કે ભાઈ શું આપેલું છે. તો જો પુસ્તકની કિંમતમાં રૂપિયા 5નો ઘટાડો કરવામાં આવે તો 300માં જે પુસ્તક મળતા હતા ને એ પહેલાં કરતાં 5 પુસ્તક વધારે ખરીદી શકાય. 300માં જે પુસ્તક આપણને મળી રહ્યા છે, જો એમાં 5નો ઘટાડો કરવામાં આવે ને તો બીજા 5 પુસ્તક આપણને વધારે મળે છે. તો એકચ્યુઅલમાં જે પુસ્તકની કિંમત છે ને એ કેટલી છે? સૌથી પહેલાં મિત્રો આપણને જે આપેલું હોય, પૂછ્યું હોય ને એ જ આપણે ધારી લેવાનું. આપણને શું પૂછ્યું છે મિત્રો? તો કે ભાઈ પુસ્તકની કિંમત શોધવાની છે. તો ધારો કે પુસ્તકની કિંમત આપણને ખબર નહીં, એટલે કે એક્સ છે. લખીએ આપણે, ધારો કે પુસ્તકની કિંમત, ધારો કે પુસ્તકની કિંમત એક્સ છે, એક્સ રૂપિયા છે, સમજો એક્સ રૂપિયા છે. હવે મિત્રો આપણે રૂપિયા આપેલા છે, પણ આપણે કોને કમ્પેર કરશું? તો કે ભાઈ શું વસ્તુ આપ્યું છે આપણને? તો ભાઈ પુસ્તક 5 કરતાં વધારે, એટલે કે 5 કરતાં વધારે પુસ્તક આપણને મળે છે. પતા કે પુસ્તકની સંખ્યાની વાત અહીંયા કરવામાં આવેલી છે. તો એકચ્યુઅલમાં ચાલો જોઈએ આપણે બંને રીતે કે ભાઈ 5નો ઘટાડો નહીં કરતા, એટલે નોર્મલ સંખ્યા હોય તો પુસ્તક કેટલા મળશે, નોર્મલ સંખ્યા કરતાં 5 રૂપિયા ઘટાડો કરવામાં આવે તો પુસ્તક કેટલા મળશે, એ બંને વચ્ચે આપણે કરીએ છીએ હવે કમ્પેરિઝન. એ લખીએ આપણે ભાઈ પુસ્તકની કિંમત, પુસ્તકની કિંમત. ચલો આ વાત કરીએ પહેલાંની આપણે, તો કે પહેલાં કિંમત કેટલી હોય છે એને સમજો કે 300 રૂપિયા કિંમત હોય, બરાબર છે. 300 રૂપિયા કિંમત હોય તો પુસ્તક આપણને કેટલા મળી શકે છે? સોરી એક જ મિનિટ, પુસ્તકની આપણે કિંમત ખબર છે ને, પુસ્તકની સંખ્યા લઈ લઈએ આપણે, સંખ્યા લઈ લઈએ એ વધારે ઇઝી પડશે. સમજો પુસ્તકની સંખ્યા એટલે કેટલા પુસ્તક મળશે, તો 300ના છેદમાં એની કિંમત કેટલી છે? તો કે ભાઈ એક્સ છે, બરાબર ને. તો આવી રીતે પુસ્તકની સંખ્યા આપણને મળશે પહેલાં નોર્મલમાં. હવે એમાં 300નો શું કરીએ છીએ આપણે? ઘટાડો કરી રહ્યા છે. લખીએ આપણે અહીંયા કે ભાઈ 300 જે છે, 300 રૂપિયા જે મળે છે એમાં 5નો ઘટાડો કરીએ છીએ. લખીએ કે 5 રૂપિયાનો ઘટાડો કરતા, ઘટાડો કરતા પુસ્તકની સંખ્યા, પુસ્તકની સંખ્યા. તો સેમ કિંમત તો આપણે સેમ જ રાખવાની છે, કિંમત તો 300 લઈને જ ગયા છે આપણે, 300 જ રાખવાની છે. પણ હવે કિંમત એની ઘટી ગઈ, એક્સ રૂપિયા હતી ને તો ત્યાંથી હવે એક્સ માઇનસ 5 થઈ ગઈ. એટલે મિત્રો આપણને સમજો કે બે કિંમતો આપણને ઇઝીલી મળી ગઈ છે, આ બે કિંમત આપણને મળી ગઈ છે. અને હવે આ બે કિંમતને આપણે શું કરીશું? તો મિત્રો કમ્પેર કરશું અને કમ્પેર કર્યા પછી આપણે લખીએ છીએ કે શું આવી રહ્યું છે. જોજો ખાસ, આપણી કિંમત છે 300, અહીંયા છેદમાં એક્સ, અહીંયા આપણે કમ્પેર કરીએ છીએ 300, અહીંયા એક્સ માઇનસ 5. હવે મિત્રો ખાસ તમે સમજજો, ખાસ ખાસ સમજજો, અહીંયા કિંમત એક્સ રૂપિયા છે, બરાબર? એટલે નોર્મલ જે કિંમત મળે છે એ ચોપડા મળે છે એટલા જ મળવાના છે, બરાબર છે, એ વધારે નહીં મળવાના. અહીંયા આપણે એક્સ માઇનસ 5 કર્યા છે, એટલે એનો મતલબ કે અહીંયા આપણને 5 પુસ્તક વધારે મળે છે. સમજજો, ખાસ સમજજો, અહીંયા આપણને 5 પુસ્તક વધારે મળતા નથી, કારણ કે નોર્મલ કિંમત છે ને, બરાબર ને? પણ અહીંયા કિંમત આપણે ઘટાડીએ છીએ, માઇનસ 5 ઘટાડીએ છીએ, ત્યારે અહીંયા આપણને 5 પુસ્તક વધારે મળે છે. તો એકચ્યુઅલમાં પ્લસ 5 અહીં ના કરી શકાય. બંનેને સેમ કરવા માટે આપણે જે જગ્યાએ ઓછા પુસ્તક મળે છે ત્યાં આપણે પ્લસ 5 કરવા પડે, અને એટલે અહીંયા પ્લસ 5 કરીએ ને મિત્રો, તો જ આપણને આ વાળી કિંમત અને આ વાળી કિંમત આપણને સરખી સરખી મળે, બરાબર છે? હવે એક કામ કરીએ છીએ, આ સંખ્યાને આપણે અહીં જ રહેવા દઈએ છીએ અને આ જે સંખ્યા છે ને 300ના છેદમાં એક્સ એને બરાબરની પાછળ જવા દઈએ છીએ, સોરી, અથવા આપણે એવું બી કરી શકીએ કે આ કિંમતને અંદર લઈ આવો અને આની કિંમતને બહાર લઈ જાઓ ને તોય ચાલશે, તોય ચાલે એવું છે, પણ માઇનસમાં નથી પડવું એટલા માટે. એટલે આને આપણે આગળ રાખીએ, સમજો કે 300ના છેદમાં એક્સ માઇનસ 5, આને પાછળ લઈ ગયા એટલે માઇનસ બનશે, 300ના છેદમાં એક્સ બરાબર આ 5 એની જગ્યા પર જશે એટલે 5ના 5, બરાબર? જગ્યા બદલી, જગ્યા બદલી, બીજું કાંઈ નથી કર્યું. હવે આપણે આને સોલ્વ કરશું એટલે આપણો જવાબ થઈ જશે. ચલો 300 એક્સના છેદમાં 5 લખી દઈએ પહેલાં આપણે અહીંયા કે 300 અહીંયા છેદમાં એક્સ માઇનસ 5 માઇનસ 300 અને અહીંયા એક્સ છે માત્ર બરાબર 5 આપણને અહીંયા મળે છે. હવે આપણે મિત્રો આને સોલ્વ કરીએ અને શું આવે છે આપણે ચેક કરીએ. જોજો અહીંયા ખાસ, અહીંયા 300 300 તો કોમન નીકળી જાય એવું છે, તો 300ને આપણે કોમન કાઢી લઈએ તો નીચે શું વધશે, અહીંયા શું વધશે? તો કે 1ના છેદમાં એક્સ માઇનસ 5 વધી રહ્યા છે. એવી રીતે અહીંયા 1ના છેદમાં એક્સ જ વધી રહ્યા છે, બરાબર 5 થશે. હવે શું કરીશું? તો એક્સનો ગુણાકાર અહીંયા અને એક્સ માઇનસ 5નો ગુણાકાર આપણે અહીં, એટલે ક્રોસ ગુણાકાર કરવાનો છે આપણે. એટલે 300ના 300, અહીંયા એક્સ ગુણ્યા 1 એટલે એક્સ જ થશે, એક્સ ગુણ્યા માઇનસ એટલે કે માઇનસ એક્સ અને માઇનસ 5 ગુણ્યા માઇનસ 1 એટલે પ્લસ 5 થાય.
અને છેદમાં એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ સ્ક્વેર ઓછા 5 ગુણ્યા એક્સ એટલે 5 એક્સ, અને આ બાજુની સાઈડ પર 5 તો છે જ. અહીંયા મિત્રો તમે જુઓ કે પ્લસ એક્સ અને માઇનસ એક્સ તો કેન્સલ થઈ જવાનું છે, એટલે શું બચે છે? તો 300 અને અહીંયા 5, એટલે 300 ગુણ્યા 5 કરો એટલે કેટલા આવશે? અહીંયા 1500 આવશે. 1500ના છેદમાં એક્સ સ્ક્વેર માઇનસ 5 એક્સ અને આ બાજુની સાઈડ પર 5 તો છે જ. આનો ગુણાકાર અહીં કરો, આનો ગુણાકાર અહીં કરો, અથવા તો આપણે એવું બી કરી શકીએ. જોજો આ બધું ઉડી જાય, એટલે અહીંયા ખાસ સમજજો, એક જ મિનિટ, આ શું આવી ગયું? હા ઓકે, ચલો અહીંયા મિત્રો આ 5 તરી 15 પણ આપણે કરી શકીએ છીએ, બરાબર? આપણે એવું કરી દઈએ એ વધારે ઇઝી પડશે. તો 5 5 તરી 15 અને આ બે જીરોને આપણે ઉપર મૂકી દઈએ એટલે કે 300. આ 5 અને 1500 બંને ભાગી શકાય એવા છે એટલા માટે. એટલે અહીં શું બચે છે જોજો, 300ના છેદમાં એક્સ સ્ક્વેર માઇનસ 5 એક્સ, આ બાજુ કંઈ નહીં એટલે કે 1 વધશે. આને ઉપર ગુણી દઈએ એટલે આવું બનશે 300 બરાબર એક્સ સ્ક્વેર એકા એક્સ સ્ક્વેર ઓછા 5 એક્સ એકા 5 એક્સ. આ 300ને અંદર લઈ આવો તો 0 બરાબર એક્સ સ્ક્વેર માઇનસ 5 એક્સ માઇનસ 300 થશે. એટલે મિત્રો આપણને સમીકરણ છે ને મળી ગયું. જોજો ખાસ અહીં લાઈન પહેલાં કરી દઈએ આપણે. સમીકરણ આપણને કયું મળી ગયું? એક્સ સ્ક્વેર માઇનસ 5 એક્સ માઇનસ 300 બરાબર 0. એટલે અહીંયા આપણે હવે 300ના ભાગલા પાડવાના છે. 300ના ભાગલા પાડવાના છે એવી રીતે કે જેનો જવાબ 5 આવે, બરાબર ને? ચાલો કરો તો 150 દુ 300 હજી ના થાય. 150ના અડધા કરો તો 75, ડબલ કરો તો 4 થઈ જાય. 75ના અડધા થશે નહીં, 3થી ભાગ પડશે એટલે 25, 4 તરી 12. સેમ વસ્તુ 25ના ભાગ 3થી નહીં પડે, 5થી પડશે, તો 25 ભાગ્યા 5 એટલે 5, તો 12 પંચા 60. હવે અહીંયા 60માંથી 5 કાઢો એટલે 5 ના આવે, બરાબર? આમાંથી કંઈ સેટ થતું નહીં. હવે રિવર્સ કરવું પડશે અહીંયા, કારણ કે 5ના ભાગલા ના પડે. હવે આના ભાગલા પાડવાના અને આને ડબલ કરવાના, તો 30ના ભાગલા પાડો તો કેટલા આવશે? 60ના ભાગલા 30 થશે, ડબલ કરો તો 10 થશે. એવી રીતે 30ના અડધા કરો તો 15, 10ના ડબલ કરો તો 20, 20 માઇનસ 15 5 આપણને મળી જાય છે. એટલે 20 અને 5 આપણા અવયવ થશે આના. બીજું બધું ભૂસી કાઢીએ છીએ અને આને ખાલી રાખીએ છીએ. કિંમતો ગોઠવી દેવાની મસ્ત રીતે આપણે. અહીંયા માઇનસ આવશે અને અહીંયા શું આવશે? પ્લસ, કારણ કે મોટી સંખ્યામાં મધ્યમ પદ લગાવવાનું એટલા માટે. ગોઠવણી કરીએ હવે આપણે કે જોજો એક્સ સ્ક્વેર માઇનસ 20 એક્સ પ્લસ 15 એક્સ માઇનસ 300 બરાબર 0. કોમન લઈ લઈએ આપણે આમાંથી, આમાંથી કોમન નીકળશે, આમાંથી કોમન નીકળશે, અહીંથી કોમન નીકળે છે એક્સ, તો અંદર વધશે એક્સ માઇનસ 20, અને આમાંથી કોમન નીકળશે 15, અંદર વધશે એક્સ માઇનસ 20 બરાબર 0.
હવે x minus 20, x minus 20 common છે, એટલે અહીં કરી દઈએ છીએ આપણે એક્સ માઇનસ 20 અને બીજી કિંમત છે એક્સ પ્લસ 15, એક્સ પ્લસ 15 બરાબર 0. એક્સ માઇનસ 20 છે ને મિત્રો, ઓલ એ શું બનશે? પ્લસ બનશે, એટલે એક્સ બરાબર 20 બનશે અને એક્સ પ્લસ 15 છે, હવે એક્સ માઇનસ 15 બનશે, બરાબર છે. પુસ્તકની કિંમત છે મિત્રો, કોઈ માઇનસમાં તો આપવાનો છે નહીં, બરાબર ને? કોઈ એવું હોય કે માઇનસમાં આપે? ના આપે, કોઈ કિંમત તો લે ને. એટલે આપણી પાસે બે જવાબ ભલે આપેલા છે, પણ આ માઇનસ 15 જવાબ આપણો આવી શકે નહીં, કારણ કે આવો કોઈ જવાબ થાય નહીં, આવું કોઈ કિંમત આવે નહીં. એટલે એકચ્યુઅલમાં આપણી કિંમત કેટલી મળે છે મિત્રો? 20 રૂપિયા આપણને મળે છે. પુસ્તકની કિંમત કેટલી છે મિત્રો? 20 રૂપિયા થાય છે. ક્લિયર છે ને? ચાલો આગળ વધીએ છીએ આપણે દાખલા નંબર 7માં આગળ જઈએ છીએ. અને મિત્રો આ દાખલો તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો, આ દાખલો તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ભલે ભલા વિદ્યાર્થીઓ હલવાઈ જાય ને એવો દાખલો છે, બરાબર? ખબર જ નહીં પડે કે આમાં તમે શું કરશો, બરાબર? સૌથી પહેલાં સમજવું પડશે રકમને, બે વાર વાંચશું સમજશું, તમને મિત્રો બધું જ ક્લિયર કરાવી દઈશ. આવો દાખલો તમને એક્ઝામ પૂછાશે ને તો તમને 100% આવડશે. હું તમને ગેરંટી આપું છું કે તમને 100% આવો દાખલો આવશે ને તમે ખુશ ખુશ થઈ જશો. ચલો જોજો, એક યાંત્રિક હોડી છે, સમજો હોડી એટલે ખબર ને, બોટ. સ્થિર પાણીમાં ઝડપ એની કેટલી છે? 18 કિમી કલાક છે. એટલે કે સ્થિર પાણી હોય તો એની કિંમત, એની જે ઝડપ છે ને, સમજો એની ઝડપ છે ને કેટલી? તો કે ભાઈ 18 કિમી પ્રતિ કલાકની ઝડપે એ સ્થિર પાણીમાં થાય છે, સ્થિર પાણીમાં એ જ જશે. આપણે મિત્રો બધી વસ્તુને છે ને પરફેક્ટલી સમજવાનું, ચિંતા જરાય તમે કરતા જ નહીં, બરાબર? આપણે બોટ દોરી દીધી છે, સમજો અહીંયા આપણે બીજું વાર દોરી દઈએ છીએ બીજું, કારણ કે અહીંયા આપણે આગળ પણ કરવું પડશે. અહીંયા આપણે અહીં દોરી દઈએ છીએ, ત્રીજી વસ્તુ દોરી દઈએ છીએ. ચલો અહીંયા પણ આપણે બોટ જ કરવાની છે, તો કોપી કરી લઈએ, બોટને કોપી કરી લઈએ અને આ બાજુ નાખી દઈએ, પેસ્ટ. ચાલ ભાઈ ગોઠવાઈ જાય ફટાફટ. હા ઓકે, અહીં પણ કોપી જ કરી લઈએ આપણે મસ્ત રીતે બધું. એક જ મિનિટ, ચાલો બરાબર છે. હવે તમે કહેશો સર તમે ત્રણ ત્રણ બોટ કેમ મૂકી, બરાબર? આપણે તો એકથી સમજી જતા ને, પણ એવું નહીં મિત્રો. જો આપણી પાસે ત્રણ સિચ્યુએશન છે. એક છે સ્થિર પાણી, બીજું છે સામે આવતું પાણી એટલે કે પ્રવાહની દિશામાં, અને એક છે પ્રવાહની વિરુદ્ધ દિશામાં. એટલે શું? તો જોજો અહીંયા ખાસ, અહીંયા સ્થિર પાણી છે ને, અહીંયા પાણી કેવું છે મિત્રો? સ્થિર પાણી છે. અને સ્થિર પાણીમાં ઝડપ કેટલી છે એની? તો કે 18 કિમી પ્રતિ કલાક છે. એટલે એને કશું નડશે જ નહીં, આ બોટને કશું નડશે નહીં, કારણ કે પાણી સ્થિર છે એટલે બોટ એની રીતે આગળ આગળ જયા કરશે, કારણ કે પાણી સ્થિર છે.
હવે સમજો કે આ પાણી એમ જઈ રહ્યું છે અને બોટ પણ આપણી એમ જ જઈ રહી છે, એટલે કે પ્રવાહમાં, બરાબર ને? એ જે પાણી છે ને એને પ્રવાહમાં જ જઈ રહી છે. એટલે આમાં મિત્રો શું આવશે ખબર છે? આમાં જે આ પ્રવાહ છે ને, પ્રવાહ એ ઝડપ કેટલી છે? તો કે એની ઝડપ આપણે ધારો કે એક્સ લઈએ છીએ. શું લઈએ છીએ આપણે? એક્સ લઈએ છીએ, પ્રવાહની ઝડપ એક્સ લઈએ છીએ. અને બોટની પણ એક પ્રકારની સ્પીડ છે, કેટલી છે? 18 છે. એટલે 18 તો આવશે જ, એની સ્પીડ એ ઝડપ 18 તો આવશે જ, પ્લસ આ પ્રવાહ જઈ રહ્યો છે તો પ્રવાહની ઝડપ પણ આવશે, કારણ કે એ પણ એને લઈ જશે, બરાબર ને? બોટને ઇઝીલી એ પણ લઈ જશે, એટલે એક્સ પ્લસ 18 પ્લસ એક્સ થશે. સમજી ગયા બધાય? સમજી ગયા છો, બરાબર ને? 18 પ્લસ એક્સ કેમ કરીએ અમે? કારણ કે એ બોટને લઈ જશે. પણ જ્યારે પ્રવાહ એકચ્યુઅલમાં એમ જઈ રહ્યો છે અને બોટ આપણી ઊંધી જઈ રહી છે, એટલે કે પ્રવાહની વિરુદ્ધ દિશામાં જઈ રહી છે, તો શું થશે મિત્રો? તો કે આ બોટ બિચારું પ્રયત્ન કરશે, બોટ એની 18ની ઝડપે જવાનો પ્રયત્ન કરશે, પણ એને શું કરશે? પાણી એની ઝડપને, એટલે કે આ પ્રવાહ ઝડપ છે ને શું કરશે? માઇનસ કરતું જશે. એટલે આપણી પાસે મિત્રો ત્રણ ઝડપ મળી ગઈ છે. નોર્મલ ઝડપ કેટલી છે? 18 કિમી પ્રતિ કલાક છે, બરાબર છે. પ્રવાહની દિશામાં હોય તો 18 પ્લસ એક્સ છે અને પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોય તો 18 માઇનસ એક્સ થશે, બરાબર છે. ક્લિયર છે બધા એને? ચાલો હવે આપણે અહીંયા કામ કરીએ, ચાલુ કરીએ કે ભાઈ ધારો કે આપણે જે ગોતવાનું છે ને એ શું છે? તો કે ભાઈ પ્રવાહની ઝડપ ગોતવાની છે. એકચ્યુઅલમાં કેટલી છે અહીંયા? એક્સ છે. તો લખીએ ધારો કે પ્રવાહની ઝડપ, ધારો કે પ્રવાહની ઝડપ કેટલી છે? એક્સ છે, એક્સ કિમી પ્રતિ કલાક છે. હવે આપણે પાછળ આપણે કરીએ ભાઈ પ્રવાહની દિશામાં શું આવે છે અને પ્રવાહની વિરુદ્ધ દિશાએ શું આવે છે, એટલે કે સમય આપણને આપ્યો છે એટલે સમય આપણે લેવો પડે. અહીંયા સમય આપણને આપ્યો છે એટલે સમય લેવો પડે. સમયનો ગેપ આપ્યો છે આપણને 1 કલાકનો. ચાલો કંઈ વાંધો નહીં, કરી દઈએ છીએ આપણે. સૌથી પહેલાં પ્રવાહની દિશામાં, બરાબર ને? કારણ કે પ્રવાહની દિશામાં બોટ વધારે ઝડપથી જશે, વધારે ફાસ્ટ પહોંચશે, એટલે પ્રવાહની દિશામાં પહેલાં કરવું પડે. પ્રવાહની દિશામાં પહેલાં કરવું પડે. સમય કેટલો લાગે છે? સમય કેટલો લાગે છે? ચલો સમય બરાબર શું આવે? અંતરના છેદમાં સમય, અંતરના છેદમાં ઝડપ. અંતર કેટલું છે અહીંયા? 24 કિમી અંતર આપણને આપ્યું છે, એટલે અહીંયા 24ના 24 અને ઝડપ આપણને કેટલી મળે છે મિત્રો? પ્રવાહની દિશામાં હોય તો પ્લસ થઈ જાય, એટલે કે 18 પ્લસ એક્સ થઈ જશે, 18 પ્લસ એક્સ થઈ જશે. એવી રીતે પ્રવાહની વિરુદ્ધ દિશામાં જશો તો સમય આપણને વધારે લાગશે, બરાબર ને? પ્રવાહની વિરુદ્ધ દિશામાં, વિરુદ્ધ દિશામાં સમય બરાબર 24 તો છે જ, અને અહીંયા 18 માઇનસ એક્સ થશે, કારણ કે પ્રવાહની દિશા વિરુદ્ધ છે એટલે વધારે જોર લગાડવું પડશે. ચાલો હવે તમે ખાસ એક વસ્તુ સમજજો મિત્રો, આપણે શું કરવાનું છે જોજો ખાસ. હવે આમાં સમય વધારે શામાં લાગશે તમે ખાસ સમજવામાં. જો સમજો કે આપણે આને T1 કહી દઈએ છીએ, આપણે આને T1 કહી દઈએ છીએ અને આને આપણે T2 કહી દઈએ છીએ. તમે જણાવો મને કે આ T1 આ જે પ્રવાહની દિશામાં જાય તો ઝડપ વધારે, તો સમય વધારે લાગશે કે પ્રવાહની વિરુદ્ધમાં આવે તો સમય વધારે લાગશે? તો ક્લિયર કટ વસ્તુ છે મિત્રો કે જ્યારે પ્રવાહ જઈ રહ્યો છે ને એની વિરુદ્ધમાં નાવડી આવતી હોય ને તો એને બહુ જ પ્રયત્ન કરવા પડે, તો ધીરે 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 પછી ધીરે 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 પછી આવશે. એટલે મિત્રો સમય આપણને પ્રવાહની વિરુદ્ધ દિશામાં આપણને વધારે લાગે છે, એટલે આપણે શું કરવું પડે તો કે આ T2માંથી T1ને માઇનસ કરવા પડે, ખબર ને? હંમેશા મોટી સંખ્યામાંથી નાની સંખ્યાને માઇનસ કરવાના છે. તો આ સમયમાંથી આપણે આ સમયને માઇનસ કરીએ ને તો 1 કલાકનો ડિફરન્સ ગેપ મળે છે, બરાબર ને? 1 કલાકનો ડિફરન્સ ગેપ મળે છે એટલે 1 લખવાનું. હવે T1ની કિંમત ચોંટાડીએ આપણે અહીંયા, તો કેટલી છે? 24ના છેદમાં એક્સ 18 માઇનસ એક્સ છે. એવી રીતે અહીંયા છે માઇનસ, અહીં પણ સેમ 24ના છેદમાં 18 પ્લસ એક્સ બરાબર 1 થશે. ક્લિયર છે? હવે શું કરીએ આપણે? 24ને કોમન લઈ શકીએ, કારણ કે 24 24 બંનેમાં આવે છે, એટલે 24ને આપણે કોમન લઈ લઈએ છીએ. તો અંદર શું વધી રહ્યું છે? તો અહીંયા હવે એકના છેદમાં 18 માઇનસ એક્સ વધશે, અહીંયા એકના છેદમાં 18 પ્લસ એક્સ વધશે અને કૌંસ પૂરો કરીને 1 લખી દઈએ છીએ આપણે. આને સોલ્વ કરીએ હવે આપણે, તો 24ના 24 રહેવા દેવાના છે. 18 પ્લસ 1 એટલે 18 એકા 18 પ્લસ એક્સનો પ્લસ એક્સ થાય છે. એવીને એવી સેમ રીતે આપણે કરીએ તો 18 ગુણ્યા 1 કરો એટલે શું આવશે? 18 એકા 18 પણ માઇનસ 18 માઇનસ એક્સ ગુણ્યા 1 એટલે માઇનસ એક્સ થશે. સોરી, માઇનસ માઇનસ પ્લસ, આ માઇનસ 1 ગુણ્યા માઇનસ 1 એટલે પ્લસ એક્સ થશે, માફ કરજો. અને નીચે 18 માઇનસ એક્સ અને 18 પ્લસ એક્સ, તમને ખબર છે ને, x plus y x minus y, શું કરવાનું? તો પહેલા પદનો વર્ગ કરવાનો, એટલે કે 18નો વર્ગ કેટલો આવે? 18નો વર્ગ કેટલો? 324 થાય, 324 થાય છે. અને એક્સનો સ્ક્વેર કરો એટલે માઇનસ એક્સનો સ્ક્વેર થશે અને આ બાજુ બરાબરની બાજુ 1 આવશે. ચાલો આગળ જોઈએ છે આપણે અહીંયા હવે શું કેન્સલ થાય છે? તો કે ભાઈ જો આ 18 અને 18 એ તો ઉડી જ જવાના છે, તો શું બચે છે અહીંયા એ આપણે અહીંયા લખી દઈએ છીએ. તો 24 તો છે જ અહીંયા, 24ના 24 અને છેદમાં શું? તો કે એક્સ પ્લસ એક્સ એટલે 2x ના છેદમાં 324 માઇનસ એક્સ સ્ક્વેર.
324 માઇનસ એક્સ સ્ક્વેર, આ બાજુ બરાબર 1 તો છે જ. હવે ખાસ સમજો મિત્રો, આ જે કિંમત છે એ અહીંયા ગુણાઈ જાય અને આ કિંમત અહીંયા ગુણાશે, એટલે 24 ગુણ્યા 2 એટલે 48 એક્સ બરાબર માઇનસ એક્સ સ્ક્વેર ગુણ્યા 1 એટલે માઇનસ એક્સ સ્ક્વેર અને પ્લસ 324 ગુણ્યા 1 એટલે પ્લસ 324. એ જગ્યા નાની પડે છે, પાછળ કરીએ. ચલો હવે એક કામ કરો, બધી કિંમતને આપણે આગળ લઈ આવવાની છે. આ બધી કિંમત શું કરીએ આપણે? આગળ લઈ આવવાની છે. જોજો ખાસ, એટલે અહીંયા માઇનસ એક્સ સ્ક્વેર શું બનશે? પ્લસ એક્સ સ્ક્વેર બનશે. પ્લસ 324 છે ને માઇનસ બનશે, એટલે કે અહીંયા લખીએ માઇનસ 324, આ બાજુ પ્લસ 48, પ્લસ અહીંયા 48 એક્સ, આ બાજુ કંઈ નહીં એટલે 0 તો બચે જ. એટલે સમીકરણ આપણને મળી ગયું છે, જો આપણને જોઈએ છે, બરાબર ને? 324ના ભાગ આપણે એવી રીતે પાડવાના છે કે જેને માઇનસ કરતાં 48 થાય. ચાલો કરી દઈએ છીએ આપણે. 324ના ભાગલા કરવાના છે, તમે કરજો ભેગા ભેગા. 32 અને 4 છે એટલે 16 અને 2 એટલે 300, 162 દુ 324. હજી અડધા કરો તો 81, ડબલ કરો તો 4 થઈ જાય. આના 3 ગણા 3 ભાગ કરવો પડે એટલે કે 81 ભાગ્યા 3 તો 27, 4 ગુણ્યા 3 તો 22. 27ના ભાગ પણ 3થી પડશે એટલે કે 9 તરી 27 તો 12 તરી એકને ગુણવાના અને એકને ભાગવાના, બરાબર ને? જો 9ને 3 વડે ભાગો તો 3 આવે, 36ને 3 વડે ગુણો તો 108 થાય. હવે મિત્રો 3ના ભાગ નહીં પડે તો હવે ઊંધું કરી દેવાનું. હવે આના અડધા કરો, આના ડબલ કરવાના. 108ના અડધા કરો તો કેટલા આવશે? 54. ડબલ કરો તો કેટલા આવશે? 3ના ડબલ કરો તો 6 આવશે. જોઈ લો, 54 માઇનસ 6, 54 માઇનસ 6 એટલે શું થશે? 54 માઇનસ 6 એટલે 48 જે આપણને મળી જાય છે. હવે નિશાની મૂકી દઈએ. મોટી સંખ્યા મધ્યમ પદ લગાડી દેવાનું, નાની સંખ્યામાં આપણે માઇનસનું પદ અહીંયા લગાવી દઈએ છીએ. ચાલો હવે ગોઠવણી કરી દઈએ પછી જવાબ આપણો આવી ગયો. સમજો આવી જ ગયો છે, હા સમજી લેજો. એક્સ સ્ક્વેરનું એક્સ સ્ક્વેર પ્લસ 54 એક્સ માઇનસ 6 એક્સ માઇનસ 324 બરાબર 0. આમાંથી કોમન નીકળશે અને આમાંથી કાંઈક કોમન નીકળશે, એટલે અહીંયા એક્સ તો એક્સ પ્લસ 54 અને અહીંયા માઇનસ 6 તો અહીંયા એક્સ, અહીંયા માઇનસ માઇનસ પ્લસ 324 ભાગ્યા 6 કરશું એટલે આપણને 54 મળશે, મળશે અને મળશે જ. ચલો આ કૌંસ આપણને સરખા મળી ગયા છે ને મિત્રો, એટલે આપણું કામ થઈ ગયું છે. એક્સ પ્લસ 54 એક્સ માઇનસ 6 બરાબર 0 થાય. આના બરાબર 0 આના બરાબર 0, એટલે કે એક્સ પ્લસ 54 બરાબર 0 અને એક્સ માઇનસ 6 બરાબર 0. એક્સ પ્લસ 54 છે ને હવે આગળ જતાં શું બનશે? માઇનસ 54 બનશે અને એક્સ માઇનસ 6 એ આગળ જઈને માઇનસ 6ના બદલે પ્લસ 6 બની જશે. એટલે મિત્રો આપણી જોડે એક્સની કિંમત કેટલી મળી? 2 મળી છે. એક્સ બરાબર 54 કિમી પ્રતિ કલાક અને એક્સ બરાબર 6 કિમી પ્રતિ એક મિનિટ, એક મિનિટ, આ કેવું બોક્સ બની ગયું છે? લખી પણ દઈએ અહીંયા કિમી પ્રતિ કલાક, અહીં પણ લખી દઈએ છીએ આપણે કિમી. હવે તમે મને ખાસ કહેજો મિત્રો કે ઝડપ ક્યારેય માઇનસમાં હોય? હા, ઝડપ ક્યારેય માઇનસમાં હોઈ શકે? ના હોય, ઝડપ ક્યારેય માઇનસમાં હોય નહીં. એટલે આ આપણો જવાબ પોસિબલ થશે નહીં, કારણ કે ઝડપ માઇનસમાં ક્યારેય હોય નહીં. હા, વેગ માઇનસમાં હોઈ શકે, ખબર છે, વેગ માઇનસમાં હોઈ શકે, પણ ઝડપ માઇનસમાં ના હોય, એટલે આ આપણો જવાબ થશે નહીં. તો એક્સ બરાબર 6 આપણો જવાબ થશે, એટલે કે 6 કિમી પ્રતિ કલાકની ઝડપ પ્રવાહની અહીંયા થાય છે. તો મિત્રો અહીં આપણો દાખલો પૂરો કરીએ છીએ. દાખલો થોડોક તમને હાર્ડ લાગી શકે, પણ તમને બધી જ ક્લિયર કટ ખબર પડી ગઈ હશે. એટલે હવે જ્યારે પણ એક્ઝામમાં તમને દાખલો પૂછાય ને, આ ટાઈપનો દાખલો પૂછાશે, તમે મિત્રો ઇઝીલી સોલ્વ કરીને આવવાના છો, બરાબર છે? ખાસ ઇઝીલી તમે સોલ્વ કરીને આવવાના છો એ મને ખાતરી છે. તો દરેક વિદ્યાર્થીઓ જે ચેનલ પર પહેલી વાર આવી રહ્યા છે, પહેલી વાર મારો વીડિયો જોઈ રહ્યા છે, મારો અવાજ સાંભળી રહ્યા છે, એ તમામ વિદ્યાર્થીઓ ચેનલને ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને પણ લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો. અને મિત્રો મળીએ છીએ આપણે આની પછીના વિડીયોમાં, જેમાં આપણે 3.4 કરાવવાના છે.